તો પાલનપુરમાં વકીલ પર થયેલા હુમલાને લઈને બુધવારે palanpur બાર એસોસિએશનને જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં વકીલો પર વધતા જતા હુમલાઓને બનાવવાને રોકવા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ કરી હતી. પાલનપુરમાં વકીલાત કરતા ગોવિંદભાઈ મકવાણા પાસે વડગામના એક અસીલનો કેસ હતો. જોકે તે કેસમાં અસીલને સજા થતાં તેણે વકીલની ઓફિસમાં જ વકીલ પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેને પગલે વકીલો રોષે ભરાયા હતા. વકીલોએ હુમલાખોરોને સત્યાવરે ઝડપી લેવાની માંગ કરી. palanpur સહિત ગુજરાતમાં અવારનવાર વકીલો પર હુમલો થતા હોય છે, ત્યારે palanpur બાર એસોસિએશનના પ્રમુખ સતીશ ચૌધરીએ બાર કાઉન્સિલ અને સરકાર પાસે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગણી કરી હતી. આમ પાલનપુરમાં વકીલ પરના હુમલાને લઈને વકીલોએ ભારે વિરોધ જતાવવા હુમલાખોરોને ઝડપી લેવાની માંગ પણ કરી હતી.
ભાઈ મકવાણા એમની જ ઓફિસમાં એમના અસીલે એમના ઉપર હુમલો કર્યો હતો અને ગુજરાતમાં વારંવાર આવા વકીલોશ્રીઓ ઉપર હુમલા થતા રહે છે, એટલા માટે એમના પોતાના માટે, અન્ય વકીલોને, ગુજરાતના વકીલો માટે અમે સરકાર અને બાર કાઉન્સિલ બંને પાસે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માગણી કરી છે અને એ એક્ટ જલ્દમાં જલ્દ ગુજરાતમાં લાગુ કરે, કારણ કે જે રીતના ડૉક્ટરશ્રીઓને પણ એમના પ્રોટેક્શન માટે એક્ટ છે, લોકોમાં લોકોના ન્યાય માટે અમે લડીએ છીએ તો અમારે જ પ્રોટેક્શન એક્ટની જરૂર છે. સરકાર અમારું જલ્દીમાં જલ્દી સાંભળે અને તરત એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરે કરે એવી અમારા બાર વતી ગુજરાત સરકારને અને અમારા બાર કાઉન્સિલને અમારી અપીલ છે.
અને આ પ્રકારના આ પ્રકારના જે કૃત્ય છે એને.
અને આ પ્રકારનું જે કૃત્ય કર્યું છે, આ પ્રકારનું જે અમારા ગોવિંદભાઈ ઉપર જે હુમલો કર્યો છે અને જે કૃત્ય કર્યું છે જે વ્યક્તિએ, એ વ્યક્તિએ વ્યક્તિને તાત્કાલિક અસરથી એની ધરપકડ થાય અને તટસ્થ એની ન્યાયિક તપાસ થાય અને ગોવિંદભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય મળે એવી મેં palanpur બાર વતી પ્રમુખ તરીકે હું palanpur બાર વતી માગણી કરું છું. મારું નામ સતીશ ચૌધરી, પ્રમુખ, palanpur બાર એસોસિએશન.
તાજેતરમાં જ ચાર પાંચ દિવસ પહેલાં અમારા palanpur બારના સિનિયર એડવોકેટ શ્રી ગોવિંદભાઈ મકવાણા પર એમના જ અસીલ જે આરોપી હતા, જેને સજા પડેલી હતી, સજા પડવાની અદાવત રાખીને એમની ઓફિસ પર જઈને એમના પર હુમલો કર્યો. હુમલો કર્યા સિવાય જાનથી મારી નાખવાની ધમકી આપી અને પોતે ત્યાંથી દોડતા પગથિયામાંથી હેઠા પડ્યા અને સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ અને ખોટી ફરિયાદ અમારા વકીલશ્રી ઉપર અને એમના પરિવારના સભ્યો કે જે હાજર નહોતા એ પરિવારના સભ્યોનું નામ બી અંદર લખાઈને ખોટી ફરિયાદ કરી. એ અનુસંધાને ગોવિંદભાઈ એક વકીલ તરીકે અમારે એમને સાથ આપવો જોઈએ અને આ ખોટી ફરિયાદના અનુસંધાને અમે લોકો આજે જિલ્લા પોલીસ અધિક્ષક એસપી સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. વકીલો પર આવા છાસવારે હુમલાઓ દર વર્ષે આખા ગુજરાતમાં, આખા ભારતમાં થાય છે, એવી રીતે બનાસકાંઠામાં બી થતા રહે છે. અમે એનું આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે ગોવિંદભાઈના ઉપર જે હુમલો કરનાર વ્યક્તિ સત્તરથી અઢાર ગુનાઓ સાથે સંકળાયેલો વ્યક્તિ છે, તો એમને બી